સ્માર્ટ સિટી વડોદરામાં અંધેર વહીવટ સામે આવ્યો છે. વડોદરામાં શુદ્ધ અને પીવા લાયક પાણીનો વેડફાટ યથાવત જોવા મળી રહ્યો છે. લાલબાગ પાણીની ટાંકી ફીડર લાઇનમાં લીકેજ જોવા મળી, જેના કારણે પાણીનો વેડફાટ થાય છે અને ભર ઉનાળે ધોધ જેવો નજારો જોવા મળ્યો હતો, જેને લઈને અત્યારે હાલમાં જાણકારી મળી રહી છે કે લાલબાગ ટાંકી તોડવા માટે ફીડર લાઇન તોડી નાખવામાં આવી હતી. ત્યારબાદ હજારો લીટર પાણીનો વેડફાટ થયો, છતાં પાણી પુરવઠા વિભાગ કુંભકર્ણની નીંદ્રા ઊંઘી રહ્યું છે. 5 દિવસથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે અને સાથે જ સ્થાનિક કાઉન્સિલરને પાણીના વેડફાટને રોકવા માંગ કરવામાં આવી રહી છે.
સ્માર્ટ સિટીનો અંધેર વહીવટ, વડોદરા શહેરમાં પાણીનો વેડફાટ યથાવત છે. મંતવ્ય ન્યૂઝ સંસ્કારી નગરજનોના પાણીની ચિંતા કરે છે, ત્યારે સ્માર્ટ પાણી વગરના સત્તાધીશોના શાસનમાં પાણીનો વેડફાટ યથાવત છે. આપ જોઈ શકો છો, મંતવ્યની ટીમ પહોંચી છે લાલબાગ પાણીની ટાંકીની મેઇન લાઈન ખાતે. અહીંયાથી માંજલપુર જેવી 7 ટાંકીઓને પાણી જાય છે. અહીંયાથી લાખો નાગરિકોને પાણી પહોંચાડવામાં આવે છે અને હાલ આ નલિકામાં થી પીવા લાયક પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આપણી સાથે વાત કરવા સ્થાનિક કાઉન્સિલર બાલુ સુર્વે છે, આપણે એમને પૂછીશું, શું કહો છો, સ્માર્ટ સત્તાધીશોના રાજમાં પાણીનો વેડફાટ યથાવત છે?
છેલ્લા 6 થી 7 દિવસથી હજારો ગેલન પાણી ગટરમાં જઈ રહ્યું છે ને આ લાલબાગ ટાંકીની મુખ્ય નળિકા કહેવાય કે આનાથી માંજલપુર વિસ્તારમાં 5 થી 6 ઝોનમાં પાણી જતું હોય ને નવાપુરા વિસ્તારને એસઆરપી ઝોનમાં તમે જોઈ શકો લોકોને આમ પણ એટલી અસંખ્ય ફરિયાદો વધી ગઈ છે કે લોકોને પીવાનું પાણી મળતું નથી, ઓછા પ્રેશરથી પાણી આવે છે અને 6 6 7 7 દિવસથી લોકોને તમે પાણી મળતું ના હોય, લોકોને ગટરમાં પાણી જતું હોય છે અને 6-7 દિવસ પછી પણ લાઇનમાં મોટું ભંગાણ થયું હોય ને એને રિપેર કરવામાં ના આવે. એટલે આવું કામ હોય તો ખરેખર એને વહેલી તકે યુદ્ધના ધોરણે કામગીરી કરવાની હોય, પણ 7-7 દિવસ સુધી ગટરમાં તલાવમાં પાણી જતું હોય અને આમ પણ તમે વડોદરા શહેરમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી અને અમારા વિસ્તારમાં તો પ્રેશર ઘટી ગયું છે. અમે વારંવાર રજૂઆતો કરી છે અને જ્યારે લાખો લોકોને પાણી તમે આવું ગટરમાં જતું હોય, લોકોને પીવા ના મળે, એટલે અમારી એવી માંગણી છે વહેલી તકે એને રિપેર કરવામાં આવે એવી અમારી માંગણી છે.
સ્થાનિક કાઉન્સિલર આક્ષેપ લગાવી રહ્યા છે કે પાણી વગરના સત્તાધીશો લોકોને તો પીવાનું પાણી નથી આપી રહ્યા, પરંતુ પીવા લાયક પાણીનો બચાવ પણ નથી કરી શકતા. એટલે કહી શકાય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શિખામણ પણ વડોદરા મહાનગરપાલિકાના ઝાપા સુધી પહોંચતી નથી. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.